આ બાજુ સમય જતા એક દિવસ પરીક્ષિત મહારાજ નગર યાત્રાએ યુધિષ્ઠ હસ્તિનાપુરની યાત્રાએ નીકળ્યા છે અને કલિયુગનો ભેટો થઈ જાય છે. એક બળદ ઉપર કલી બેઠો છે, કાળ રૂપ લઈને બેઠો છે. અને એવા સમયે પરીક્ષિત મહારાજે આ દ્રશ્ય જોયું અને જ્યાં એને મારવા જાય છે, કહે મને મારશો નહીં, તું કોણ છે? કહે હું કળયુગ છું. તો મારા નગરમાં શા માટે આવ્યો? કે મારે આવવું પડે, મને નારાયણ મોકલે એટલે મારે આવવું પડે. તો કે મારા નગરમાંથી ભાગી જા. તો કે નહીં, મારે જવાશે નહીં. તો કે હું તારા માટે શું કરું? તો કે મને અમુક રહેવાના ઠેકાણા આપો, રહેવા માટેના સ્થાન આપો. અને પછી કલિયુગને કહે છે પરીક્ષા કે માગી લે. એવા સમયે કલિયુગ માગે છે. કયા કયા ઠેકાણા માગ્યા છે એ બતાવ્યું છે. દ્રુતપાનમ સ્ત્રિય સૂના યત્ર ધર્મ ચતુર. કલિયુગ ચાર ઠેકાણા માગે છે અને કલિયુગ ચાર જગ્યાએ છે વિશેષ રૂપમાં. એક જુગાર, જ્યાં જુગાર રમાતો હોય ત્યાં કળિયુગનો વાસ છે, એનું ઘર છે. સારા સારા માણસો આમ આપણે પૂછીએ કે કેમ અમે રમતા જ નથી, બાર મહિને ખાલી જન્માષ્ટમી ઉપર થોડુંક. મને મને પાછા આમાં હોંશે હોંશે કે કલિયુગનો વાસ છે. કલિયુગનો જુગાર કલિયુગનું સ્થાન છે. બીજું છે મદિરાપાન, ન પીવાનું પીણું, એમાં કળિયુગ છે. એક જણો બહુ પીતો હતો ને તો એક સાધુનો ભેટો થઈ ગયો, એટલે સાધુએ કીધું આ ન પીવું જોઈએ, આ ન કરવું જોઈએ. બધાએ બંધ કરીને સત્સંગમાં આવું આવવાનું. એટલે બીજે દી પાછું મહાત્માએ સત્સંગ કર્યો ને પેલો તોય આવીને બેઠો. એટલે મહાત્માએ પેલા કીધું કે બધાએ બંધ કરી દીધું કે હા? તો ઓલાએ કીધું કે ના, મેં તો પીધું છે, ચરણામૃત લીધું છે. તો કે કાલ તો કીધું કે પીવાનું નહીં, તોય તું પીને આવ્યો. એ કે મહાત્માજી માફ કરજો, મેં તો ગંગાજળમાં બનાવીને પીધો છે. હવે આનું શું કરવું છે? આને આને કેમ કરવું સાહેબ? ગંગાજળમાં બનાવીને પીવાનું એટલે પીવાનું છે. ઘણા લોકો આપણને આમાં આમ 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 ગંગાજળમાં પીધો છે. એ કે ગંગાજળનું ટીપું જ્યાં પડે ને ત્યાં બધું ગંગાજળ જ થઈ જાય. લે, હા, બધું ગંગાજળ થઈ જાય. એ છોડજો, વ્યસન છોડજો, છોડાવજો, સમજી પ્રેમથી છોડાવજો, કારણ કે કલિયુગનો વાસ છે. તો પહેલું જુગાર, બીજું વાત કરી છે મદિરા, ત્રીજું પર સ્ત્રીનો સંગ, વ્યભિચાર, એ કલિયુગનું ત્રીજું લક્ષણ છે, એ ત્રીજું ઘર છે. શીલહીનતા, ચારિત્ર ભંગ, લાગણી, પ્રેમ એ વસ્તુ અલગ છે.
પણ કળિયુગનું ત્રીજું સ્થાન છે પરસ્ત્રી સંગ, એ કલિયુગનું ત્રીજું સ્થાન છે. ચોથું સ્થાન બતાવ્યું છે હિંસા, કતલખાનું, જ્યાં હિંસા થતી હોય ત્યાં કલિયુગનો વાસ છે. આવા ચાર સ્થાન બતાવ્યા છે. અને પછી પરીક્ષિતજીએ કીધું કે વાંધો નહીં, આ ચાર સ્થાનમાં તું રહે, કારણ કે મને વાંધો નથી, મારા નગરમાં ચાર સ્થાન છે જ નહીં. એટલે પાછો આમ જતો હતો, પાછો આવ્યો, પગે લાગ્યો અને કીધું કે હજુ એક આપો ને, હજુ એક આપો, ફેમિલી થોડુંક મોટું છે, થોડુંક એક સ્થાન આપો. શું માગે છે? પુનશ્ચ યાચમાનાય જાત રૂપ મદા પ્રભુ. પુનશ્ચ યાચમાનાય, ફરીને યાચના કરી, પુનઃ યાચના કરી, એક એક હજુ આપી દો. કયું શું જોઈએ છે? કે એક સ્થાન આપી દો, વધારે નહીં આપો તો કઈ નહીં. તો કે શેમાં આપું તારે? તો કે એક ઘર એવું આપો ને. કે પણ કયું ઘર જોઈએ? એ કે સોનામાં મને વાસ આપો, સુવર્ણમાં મને વાસ આપો. અને પરીક્ષિત ભાન ભૂલ્યા અને સોનામાં કલયુગનો વાસ આપ્યો છે. તમે જો દિવસે દિવસે ઊંચું જ જતું જાય છે, ઊંચું. અત્યારે બધું નીચું છે, પણ એક જ તમે જુઓ ઊંચું જ જાય, ઊંચું જ જાય છે, ઊંચું ઊંચું જાય. અને બધાને કાટ લાગે, સોનાને કાટ લાગે નહીં, કારણ કે કલયુગ છે. મ્યુચ્યુઅલ ફંડ પણ હમણાં નીચું જાય છે, શેર બજાર તો હાલ, પણ આ તો ઊંચું જ જતું જાય છે. આ મને મને તો આમાં કાંઈ ખબર નથી પડતી, પણ મને બધા કહે મારે પાસે, એટલે હું કેમ મારી પાસે બાપુ કંઈક કરજો શેર, મેં કહ્યું મને શેરમાં નથી ખબર પડતી, બજારમાં નથી ખબર પડતી, આ મારું કામ જ નથી શેર બજાર, શેર બજાર. તો સોનાની અંદર કલયુગનો વાસ થયો અને પછી તો કલયુગ વિસ્તાર કરવા લાગ્યો. ને એટલે જો જ્યાં જ્યાં કલયુગનો વાસ હોય ને બધું નષ્ટ થાય. સોનાની દ્વારકા નષ્ટ થઈ ગઈ, સોનાની લંકા નષ્ટ થઈ ગઈ છે. એક દિવસ પરીક્ષિત મહારાજ પછી તો મૃગયા રમવાનો વિચાર કરે છે. બાપ દાદાનો પાંડવ કુળનો એ મુગટ મગજ આ મસ્તક ઉપર લગાવે છે, સુવર્ણનો છે. અને બધે કળિયુગ હવે તો વાપી, કારણ કે કળિયુગે વિસ્તાર કર્યો ને બહુ વ્યાપી ગયો કળિયુગ. ધીરે ધીરે મોટો થયો, પાંચ સ્થાન લીધા અને પાંચ સ્થાનમાંથી મોટો થયો. અત્યારે બધે જ કળિયુગનું દર્શન થાય આપણને, કારણ કે કળિયુગ ધીરે ધીરે મોટો થતો જાય છે. અમારે એક એક કથાકાર બહુ સરસ વાત કરે કે કળિયુગ વ્યાપી ગયો છે એનું લક્ષણ શું? તો કે એક મંદિર હતું ને, એક મંદિર, એ મંદિરે બધા સવાર સાંજે આરતી કરવા જાય અને પછી પેલા પૂજારી છે એ બહાર એક તાસ મૂકે, એટલે એમાં કોઈ ભેટ પૂજા મૂકે ને, એટલે પચાસ સો માણસ જાય એટલે દર કોઈ દસ રૂપિયા, કોઈ જે જેની શક્તિ ભાવથી બધા એ થાળીમાં મૂકે. આવી થાળીમાં દશરથ દાદા ભરાઈ હશે, એમાં એક દાદા આવ્યા મોટી ઉંમરના, એને અંદર મૂકવાને બદલે બધું વેરી બધું ભેગું કરીને ખીચા મૂકી દીધું સાહેબ. બધું ખીચા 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 મૂકી દીધું બધું. એટલે પૂજારીની નજર ગઈ કે દાદા શું કરો છો, આ ધર્મનું સ્થાન છે, મંદિર છે, આ મારા હકનું છે ને તમે આમ આવીને સીધે સીધા લઈ લો એમ થોડું ચાલે. એટલે દાદાએ તર્ક કર્યો કે આ લોકો આવે છે, ધરાવે છે, કોને ધરાવે છે? તો કે ભગવાનને ધરાવે છે. તો ભગવાનને ધરાવે છે ને? કે આ ભગવાનને ધરાવે છે. પૂજારીજી તમારી ઉંમર કેટલા વર્ષની? તો કે ચાલીસ વર્ષની. તો કે મારી ઉંમર કેટલા વર્ષની? તો કે દાદા તમારી ઉંમર એસી વર્ષની હશે, તો પહેલા ભગવાન પાસે હું જવાનો કે તમે જવાના? તો કે દાદા તમે જ જાઓ. તો કે હું હાથો હાથ આપી દઈશ, તમે ચિંતા નહીં કરતા. આ કળિયુગ છે, આ કળિયુગ છે, બધી જગ્યાએ કળિયુગ આપી ગયો છે, કળિયુગ આપી ગયો છે, હું હાથો હાથ આપી દઈશ. આ કળિયુગ છે, સબ જગા પર કળિયુગ છે. સોનાનો મુગટ પહેરી, જરાસંઘ દાદાનો મુગટ પહેરી અને પછી મૃગયા રમવા માટે જાય છે. અને એવા સમયે મધ્યાહનનો સમય છે, જંગલમાં પરીક્ષિત રાજા ભૂલા પડે છે. અને એવી કથા છે કે એક ઋષિના આશ્રમમાં જાય છે, શમીક ઋષિના આશ્રમમાં જાય છે. ઋષિ ધ્યાનમાં બેઠા હોય છે, ભૂખથી તરસથી પીડાયેલા પરીક્ષિત રાજાની ચિત્તવૃત્તિઓમાં કલયુગે પ્રવેશ કર્યો. બુદ્ધિ ફરી, સંતને સન્માન આપવું જોઈએ એની જગ્યાએ ક્રોધ કરે છે. કારણ કે જ્યારે મુગટ પહેર્યો ત્યારે મુગટની અંદર કળિયુગ હતો. સુવર્ણ પહેરવાની ના નથી, પણ સુવર્ણ પહેરો ત્યારે એમ ન કહેતા કે મારું છે, એમ કહેજો ઠાકોરજી તમારું છે અને હે પ્રભુ તમારી કૃપાથી હું પહેરું છું. અને એક વસ્તુ યાદ રાખજો કે ઈચ્છા આપણે પહેરવાની બહુ રાખીએ છીએ, પણ ભગવાન ધારશે ત્યાં સુધી જ પહેરી શકશો. જ્યારે નાથની કૃપા નહીં હોય ત્યારે તમે નહીં પહેરી શકો. ઈશ્વર કૃપા વગર કશું જ શક્ય નથી. તો કલયુગે બુદ્ધિમાં પ્રવેશ કર્યો, બુદ્ધિ ફરી શમીક ઋષિના આશ્રમમાં જાય છે. શમીક ઋષિ ધ્યાન લગાવીને બેઠા છે અને કહ્યું કે હે ઋષિ, હે સાધુ, મને ભૂખ લાગી છે, તરસ લાગી છે, મને જલપાન કરાવો. ધ્યાનમાં બેઠેલા ઋષિને ખ્યાલ ન રહ્યો, બાજુમાંથી સર્પ નીકળ્યો. એવી કથા છે. પરીક્ષિતે એક સર્પને માર્યો છે. માર્યો ત્યાં સુધી તો વાંધો નહોતો, એ મારેલા સર્પને પોતાના તીરકામઠાથી લઈ અને ઋષિના ગળામાં પહેરાયો છે.
જ્યાં ઋષિના ગળામાં પહેરાયો, બે ત્રણ શિષ્યોએ આ દ્રશ્ય જોયું. હવે શૃંગી ઋષિને આ સમાચાર શિષ્યો આપે છે, કારણ કે સમીક ઋષિના પુત્રનું નામ શૃંગી ઋષિ છે. એ બાજુમાં જ કૌશિક નદીની અંદર જપ તપ કરી રહ્યા હતા, જલમાં ઊભા છે અને ભગવાન સૂર્યનારાયણને મધ્યાહનની અર્ઘ્ય આપી રહ્યા હતા. અને એવા સમયે ઋષિમુનિઓની સાથે જે થયું, ઋષિની સાથે જે થયું એ વાત શિષ્યો કરે છે કે તમે અહીં પૂજા પાઠ કરો છો અને તમારા પિતાના ગળામાં કોઈ રાજા આવી અને સર્પ વીંટાળીને, મરેલો સર્પ વીંટાળીને ચાલ્યો ચાલ્યો ગયા છે. આટલું કહ્યું ત્યાં તો શૃંગી ઋષિને ક્રોધ આવ્યો, હાથમાં જળ લીધું અને શ્રાપ આપી દીધો કે જેને પણ આ કૃત્ય કર્યું હોય એનું આજથી સાતમા દિવસે સર્પદંશ થવાથી મૃત્યુ થાવ. ઋષિનો શ્રાપ લાગ્યો. આ બાજુ શિષ્યો પાછા એવા કે આશ્રમમાં આવ્યા ત્યાં તો સમીક ઋષિ જાગ્યા, આખી બધી વાત કરી કે એક રાજા આવ્યા હતા, તમારા ગળામાં સર્પ વીંટાળી દીધો. બેટા એ તો હોય, રાજા છે, મેં સર્પ કાઢીને મૂક, પણ એ વાત નથી. તો તો કે તમારા પુત્રએ એને શ્રાપ આપી દીધો, આજથી સાતમા દિવસે એનું મૃત્યુ થાવ. અને પછી તો શમીક ઋષિ પુત્રને બોલાવે છે, શૃંગીને બોલાવીને ઠપકો આપે છે કે બેટા આપણાથી કોઈને આવો શ્રાપ ના અપાય, જાઓ એ રાજાને જાણ કરો. અને પછી તો શિષ્યો હસ્તિનાપુર આવે છે અને હસ્તિનાપુર આવીને પરીક્ષિત મહારાજને વાત કરે છે. પરીક્ષિતને ખબર પડી કે સાતમા દિવસે મારું મૃત્યુ છે. અને પછી તો પરીક્ષિતે પોતાના પુત્ર જન્મેજયને ગાદી આપી અને રાજપાટ છોડી અને ત્યાંથી ગંગા કિનારે હરિદ્વાર ધામમાં આવે છે. અનેક ઋષિ મુનિઓ સત્સંગ કરી રહ્યા હતા, કથા કીર્તન કરી રહ્યા હતા, પણ કોઈ જ એને જવાબ નથી આપી શકતું, કારણ કે પરીક્ષિત મહારાજ એક જ પ્રશ્ન પૂછે કે હે ઋષિ મુનિઓ, જેનું મૃત્યુ નજીક હોય એને શું કરવું જોઈએ? કોઈ જવાબ આપતા નથી. પરીક્ષિતની આંખમાં આંસુ આવ્યા અને ત્યાં તો હિમાલયની કંદરામાંથી સાક્ષાત શંકર અવતાર વ્યાસ પુત્ર, જેને ભગવાન વેદ વ્યાસજીના ચરણમાં બેસીને અઢાર હજાર શ્લોકનું પારાયણ કર્યું, અઢાર હજાર શ્લોકનું પઠન કર્યું છે, એવા શંકર અવતાર સુખદેવજી મહારાજનું ગંગા કિનારે ઋષિકેશ હરિદ્વારમાં આગમન થયું. એકવાર જય જયકાર કરીએ, બોલીએ સુખદેવજી મહારાજ.
મહારાજ કી જય, મૈયા કી જય, ધામ કી જય, ધામ કી જય.
ગંગા મૈયા, હરિદ્વાર ધામ, ઋષિકેશ ધામ.
હિમાલયની કંદરામાંથી સાક્ષાત શંકર અવતાર સુખદેવજી આવ્યા છે. અને જ્યાં પરીક્ષિતની નજર પડી કે કોઈ પરમ સાધુ મારી સામે આવ્યા છે, આંખમાંથી અશ્રુની ધાર થઈ છે. સુખદેવજીએ પરીક્ષિતને નિહાળ્યા, પરીક્ષિતે સુખદેવજીને નિહાળ્યા છે. પરીક્ષિત મનોમન સુખદેવજી મહારાજને ગુરુ માની લે છે. હે ગુરુવર્ય, આપ તો સાક્ષાત શંકરનો સ્વરૂપ લાગો છો. મારો એક પ્રશ્ન છે. આજ હોઠ બોલતા નથી, હૈયું બોલે છે. આપણને ખબર નથી કે આપણું મૃત્યુ ક્યારે, નકર આપણા હોઠ બંધ થઈ જાય. પરીક્ષિતને ખબર હતી કે હવે સાતમા દિવસે છે, આપણને ખબર નથી. હે ગુરુવર્ય, મારું મૃત્યુ નજીક છે, ઋષિનો શ્રાપ છે, હું શ્રાપિત પાંડવ કુળનું સંતાન છું. મને ખબર છે કે શ્રાપ ખોટો નહીં પડે. મને કંઈક એવો રસ્તો બતાવો કે હું મારા મૃત્યુને મંગલ બનાવી શકું. અને એવા સમયે સુખદેવજી મહારાજ વ્યાસાસન પર બિરાજમાન થયા, સામે પરીક્ષિત મહારાજ બિરાજમાન થયા છે. અધિકારી ગુરુને અધિકારી શિષ્ય મળ્યા છે અને અધિકારી શિષ્યને અધિકારી ગુરુ મળ્યા છે. આપણે ગુરુની શોધમાં હોઈએ છીએ, પણ એક પહેલું લક્ષણ છે કે ગુરુ શોધવા ત્યારે જ નીકળો, પહેલા અધિકારી શિષ્ય બની જાઓ. ગુરુ શોધતા શોધતા તમને આવશે, કારણ કે પરીક્ષિતને શોધતા શોધતા સુખદેવજી આવ્યા છે સાહેબ. પણ ગુરુ જીવનમાં હોવો જરૂરી છે. ગુરુ વગરનું જીવન પૂરું છે એમ માની લો, અને ગુરુ વગરનું જીવન જ નિરર્થક છે. પણ ગુરુ બન્યા પછી જવાબદારી બહુ વધે છે, ખબર તમને? બહુ જવાબદારી વધે, બહુ જવાબદારી વધે. શું શું કરાય ને શું શું ન કરાય. પુનિત મહારાજનું છે, કોનું છે? હરિહરાનંદજીનું છે. હા, હરિહરાનંદજી લખે છે કે ગુરુ હોવા જોઈએ ને ગુરુ બનાવ્યા પછી કેટલી જવાબદારી વધે છે આપણી. તમે મહિલા મંડળવાળા ગાવ છો આ બધા, તમે ગાજો અને બધા થોડી વાર પાંચ દસ મિનિટ સમય મળે તો તમને એમ લાગે કે ઊભું થવું તો ઊભા થઈ જાઓ, પણ ગાજો ખરા પાંચ દસ મિનિટ મારી સાથે. પ્રેમ છે, ગુરુની વાત ચાલી રહી ત્યારે પ્રેમ દે કે ગુરુ બનાવ્યા પછી કેટલી જવાબદારી આપણી વધે છે, ગુરુ જીવનમાં આવ્યા પછી કેટલી જવાબદારી આપણી વધી જાય છે. હા, ગુરુ કોઈ સામાન્ય તત્વ નથી, અસ્તિત્વનો પડછાયો છે. ગુરુ એટલે સ્વયં ઈશ્વરથી પણ ઉપરનું સ્થાન છે. ગુરુ એટલે શું? કદાચ શરીર લાગે પણ એ સામાન્ય શરીર નથી.
ઈશ્વરને પણ ગુરુની જરૂર પડી છે. રામ પણ વશિષ્ઠના ચરણે જાય છે, ભગવાન કૃષ્ણ પણ સાંદીપનીના ચરણમાં બેસીને અભ્યાસ કરે. એવા ગુરુની શોધ રાખજો સાહેબ. જ્યાં ઈશ્વર નથી પહોંચી શકતા ત્યાં ગુરુ પહોંચે છે. અને માટે ગુરુ બનાવ્યા પછી કેટલી જવાબદારી છે, હરિહરાનંદજી લખે છે. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, ગુરુજીના
ગુરુજીના નામની ઓ માળા છે લોકમાં,
સબ ગાઈએ. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં,
ગુરુજીના નામની ઓ માળા છે લોકમાં,
હે નારાયણ નામની હો માળા છે ડોકમાં, નારાયણ
નારાયણ નામની ઓ માળા છે લોકમાં,
હે હરિ તારા નામની હો માળા છે ડોકમાં, હરિ તારા.
નામની ઓ માળા છે લોકમાં.
સબ તાળી પાડી, ભાવ છે તાળી પાડી.
જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં,
અવળું ચલાય નહીં ઓ માળા છે લોકમાં,
હે નારાયણ નામની હો માળા છે ડોકમાં, નારાયણ.
નારાયણ નામની ઓ માળા છે લોકમાં.
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર. स्वयं ब्रह्मा का स्वरूप है, स्वयं વિષ્ણુ का સ્વરૂપ है, સ્વયં શિવ का સ્વરૂપ है. તો જીવનમાં બધું જ માનજો, બધું જ કરજો, પણ ગુરુને હારે રાખજો. ટૂંકમાં સાવ દેશી ભાષામાં કહું, ગુરુ ભેળો રાખજો સાહેબ.